ડિંડોલી ખાતે આવેલા ગાયત્રી નગરમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં એક યુવાને અજાણ્યાએ ચપ્પુના ઘા ઝીકી રેસી નાખ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો છે. સુરતમાં એક તરફ કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે, તો બીજી તરફ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ પણ શહેરમાં કથળી રહી હોય ત્યારે રવિવાર મોડી રાત્રે ડિંડોલીમાં ખૂની ખેલ ખેલાયો હતો. ડિંડોલી ખાતેના ગાયત્રી નગરમાં કલ્પેશ નામના યુવાની પેટમાં ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. આ બનાવ અંગેની જાણ થતાં સ્થાનિકો પાસેથી પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. જોકે યુવાનની હત્યા કયા કારણોસર થઈ તે હાલ જાણી શકાયું નથી.
ગઈકાલે રાત્રે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાયત્રીનગર સોસાયટી નવાગામમાં આવેલ છે, જેમાં એક હત્યાનો બનાવ બનેલ છે. જેમાં હકીકત એવી છે કે કમલેશ ઉર્ફે કમલાકર યશવંત પાટીલ નામના ઈસમની હત્યા થયેલ છે, જેને બે ત્રણ દિવસ પહેલા ત્યાં નવાગામ વિસ્તારના જ રહેવાસી વિરેન્દ્ર ઉર્ફે વીરુ માળી અને પવન ઉર્ફે હાજર શિવાજી પાટીલ સાથે કોઈ કારણથી ઝઘડો થયેલ હતો. એ ઝઘડાની અદાવતમાં ગઈકાલે રવિવારે રાત્રિના સાડા નવ વાગ્યાના સુમારે આ લોકો વચ્ચે ફરી ઝઘડો થતાં મરનાર કમલેશ ઉર્ફે કમલાકર જે છે એ પણ પોતાના હાથમાં ચપ્પુ લઈ અને આમની સાથે ઝઘડો કરવા આવેલ અને સામેવાળા વિરેન્દ્ર ઉર્ફે વીરુ અને પવન ઉર્ફે હજાર નામના વ્યક્તિએ તેના પર હુમલો કરી ચપ્પુ અને તલવારના તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને ભાગી ગયેલ અને આ લોહી લુહાણ હાલતમાં કમલાકર ઉર્ફે કમલેશ ત્યાં પડી ગયેલ અને એને સ્મીમેર હોસ્પિટલમાં લઈ જતા મૃત જાહેર કરવામાં આવેલ. ત્યારબાદ તેના નાના ભાઈની ફરિયાદ લઈ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હત્યાના બનાવની ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આરોપીઓની શોધખોળ ચાલુ છે અને તપાસ હાથ ધરવામાં આવેલ છે.
કમલેશ ગુનાહિત ઇતિહાસ.
કમલેશ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અગાઉ પણ મારામારીના ગુનાઓમાં ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે. હાલમાં એ તડીપાર પણ કરવામાં આવેલ છે એને અને એ તડીપાર તરીકે એને સુરતની બહાર રહેવાનું હોય છે, તેમ છતાં સુરતમાં આવીને રહેતો હતો અને એના વિરુદ્ધમાં તડીપાર ભંગના પણ ગુના દાખલ કરવામાં આવેલ છે.
સુરતમાં રોજેરોજ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યાં ડિંડોલી સહિતના પરપ્રાંતીય વિસ્તારમાં વધતી ગુનાખોરી કઈ રીતે અંકુશમાં આવશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.